તો હાલો દોસ્તો, manisha official નામની યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ ને રાધે રાધે. તો આજે અમારે ક્યાંક જવાનો પ્લાન છે. અમારા દક્ષુભાઈ બેસી જશે ગાડીએ, તો કન્ટિન્યુ અમારો બ્લોગ જોજો, તો તમને ખબર પડશે અમારે ક્યાં જવાનું છે. બાકી નક્કી થાય તો હું તમને હમણાં થોડીક વારમાં કહી દઉં કે મારે અહીંયા જવાનું છે એમ.
આપણે ક્યાં જવાનું?
ઠીક છે, તમે હું મને શું કરું, ત્યાં લઈ જાવ ના.
હે? જવાનું તો છે, પણ એ નક્કી ને તું કે ના જઈ. હા ભાઈ, ક્યાં જવું આપણે? બાંધવાનું છે.
સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તમે રેડી થઈ જશે ને અત્યારે અમારે જવાનું છે કિશોરદાસ બાપુની મઢીએ ને દીપકભાઈ પણ સાથે છે. તો શું કેવું દીપકભાઈ અમારી ચેનલ વિશે?
ચેનલ વિશે થોડુંક તાણીને બોલવાનું રાખો તમે તારા શરમામાં.
એવું તો હજી શરૂ કર્યું એટલે તો.
ક્યાં જવું?
સારું, મળીએ કિશોરદાસ બાપુની મઢીએ છે.
ફેમિલી, આપણે પૂગી ગયા છીએ કિશોરદાસ બાપુની મઢીએ. તો આગળ જવું છે દર્શન કરવા.
તો જવાનું છે દર્શન કરવા. તો હાલો તમને કરાવી કિશોરદાસ બાપુના દર્શન. ફર ફર યુટ્યુબ પછી
તો આપણે દર્શન કરી લીધા છે ને તો હવે આપણે દીપકભાઈને કહીએ કે અહીંના બે શબ્દ ઇતિહાસના કોક જૂના હોય એ આપણને જણાવે. તો બન્યા રહેજો આગળ.
હેલો નમસ્કાર દોસ્તો, હું છું શિયાળ દીપક. તો આપણે આ છે રાણીવાડાનું કિશોરદાસ બાપુની મઢી કહેવાય છે. આમ કહેવાય છે કે ભૂતળાધાર કહેવામાં આવે છે અને લોકોને અહીંયા બહુ જ તે મજા આવે છે અને અહીંયા આવો ને તો તમને મનને શાંતિ થઈ જાય અને મોજે દરિયો આવે છે. અને અહીંયા બધા લોકો દર્શન કરવા માટે આવે છે અને વર્ષમાં એકવાર તિથિ ઉજવવામાં આવે છે 3 દિવસ માટે. એ તો આવતા વર્ષે તમને બતાવીશું જ્યારે હશે ત્યારે. તો આ વિશે થોડુંક હું કહેવા માંગી કે અહીંયા કિશોરદાસ બાપુ આવ્યા હતા.
અને એને અહીંયા આવીને વસવાટ કર્યો હતો અને થોડોક ટાઈમ રહ્યા હતા અને એના દર્શને બધા આવતા અને થોડોક ટાઈમ પછી એ દેવ થઈ ગયા હતા અને એને કીધું કે હું અહીંયા સમાધિ લેવાનો છું. અને આ વિશે તો અમને બહુ ઝાઝી માહિતી નથી, પણ અમે અહીંયા દર્શન માટે આવી છે અને અમને મોજ આવે છે અને અહીંયા શાંતિ મળે છે એકદમ, અને શીતળ છાંયો અને કેવું મોજે દરિયો છે. તો કેમેરામેન બતાવો થોડુંક.
તો અહીંયા આવ્યા પછી આપણને બહુ મજા આવી.
દોસ્તો, તો આ છે બાપુની સમાધિ. લોકો અહીંયા અવારનવાર આવતા હોય છે દર્શન માટે. અમે પણ ઝાઝી વાર આવી ગયા છે અને આવતા રહી છે, અમને મોજ આવે ત્યાં અને અહીંયા ખૂબ જ શાંતિ મળે છે. અહીંયા હિંડોળા છે, પછી બાળકો રમે એવું છે, મોજ મસ્તી છે અને અહીંયા ખૂબ જ મજા આવે છે. તો તમે આ બાજુ ક્યારેક આવો તો આ મંદિરના દર્શન લેજો. અમારા રાણીવાડાથી થોડીક દૂર છે અને ભૂતળાધાર કહેવામાં આવે છે. તો અમારી ચેનલને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો મજા આવે કે અહીંયા?
મજા તો આવે ને.
તું તો આખો દી નહીં રહ્યો હોય તો વહી આવતી હોય તો અહીંયા.
હા, તો થાય. અમે આવી જ છીએ, તિથિ ઉજવાય છે અહીંયા, એટલે અમે 3 દિવસ સુધી અહીંયા મોજ કરવા આવી જ છીએ.
લક્ષ્યું લક્ષ્યું ને કેવી પણ મજા આવી ગઈ.
આમ વ્યવસ્થિત વિડીયો મૂકે.
તો એક ખાલી કહી દે, અમારી ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં એમ કહી દે.
એવું ન બોલાય.
એટલું તો બોલાય જાય ને.
સબસ્ક્રાઇબ કરજો એમ કહીજો, ખાલી સબસ્ક્રાઇબ કરજો એમ કહીજો.
હા, એટલે
ખાલી સબસ્ક્રાઈબ કરજો એમ ખાલી કહી દો.
એમ ખાલી બોલી જાવ, સબસ્ક્રાઇબ કરજો એમ કહી દો.
સબસ્ક્રાઇબ
હા, એમ કહો,
હા, એમ કહો.
કરજો એમ.
હા હા
સબસ્ક્રાઇબ કરજો એમ કહો છે એકવાર.
સરક્ષ પાસ કરજો.
હા, હજી હજી એક ખાલી કઈ હરખું થઈ જાય.
સરક્ષ પાસ કરો.
આમ કરવાનો
સરક્ષ પાસ કરો.
એટલે સરગ પાસ નહીં, સબસ્ક્રાઈબર કરો એમ કહેવાનું.
સબસ્ક્રાઇબ કરો.
હા, તો એ રીતનું બોલવાનું હોય.
સબસ્ક્રાઇબ કરો.
અમારા બહુ ફોલોવર વધે.
બહુ અમારા ફૂલ બ્રેડ વધે.
તો હાલો બધા બપોરા કરવા, અમે તો બેસી જશે બપોરા કરવા. તો બપોરમાં બનાવ્યું છે મેં દાળ ભાત. હાલો બધા દાળ ભાત ખાવા. દક્ષ દાળ ને નાખવી ધગે છે.
તો હાલો દોસ્તો, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરજો. તો અમારે જવાનું તો હતું કોટડા, પણ કોટડા અમને આ લઈ ન ગયા.
લે હા.
કિશોરદાસ બાપાને મઢી દેખાડી દીધી ને થોડીક રીલ શૂટ કરવાની હતી, રીલ શૂટ કરીને બહુ મજા આવી. તો આજનો બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો. તો હવે મળશું બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી તો પાછા અમારી manisha official નામની ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ પછી.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
ઓકે, કેવું સબસ્ક્રાઈબ કરજો એમ કહીજો.
હવે કઈ નહીં કેવું, સબસ્ક્રાઇબ કરજો. મને એવું નથી આવડતું.
કપી તું કે સબસ્ક્રાઈબ કરજો એમ કે, આમ સબસ્ક્રાઈબ કરજો એમ કે.
એ શરમાઈ ગયો.
તો હવે કપી શર્મા જાય. તો હાલો મળીએ પછી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. <laughs>